એમાં શું છે?
મારી વાત સાંભળો, એના બુદ્ધિ જ નથી, એને બોલતાય નથી આવડતો, એને એના ઘરે એનો વજન નથી, અહીંયા એની બાયુ ત્રાહીમાં પોકારી ગયું છે. આ તો મૂળ યુટ્યુબ વાળાને બધે હવે એને એના બાપનો ને એનો ભવાડો કર્યો તો ને એના ભાઈ એને માર્યું હતું, એ એને યુટ્યુબમાં મૂક્યું હતું. તો હવે એ કેટલો સારો માણસ છે એની માથે માણસ નક્કી કરી લે સારો માણસ.
હા,
એ રાતે મારી ગરકી પકડી લીધી ને મને માંડ છોડાવ્યો ને ફલાણા ભાઈ આવી ગયા ને.
સાધુ સંતોને આવી મોહ માયા હોવી જોઈએ? મને સામે આવીને બોલવું ન જોઈએ?
એ
એને સામે વીડિયાના સમક્ષ બોલવું ન જોઈએ કે ભાઈ એ ઓલી જે બાઈ નું કે છે એને સામે લાવો ને હું સામે આવું ને હું બોલું, એટલું બધું મોટપમાં એ કરે છે.
હવે ભાઈ આમાં શું તમને પેલા વાત કરું, એ કોઈ સાધુ સંન્યાસી કે ભેખધારી ગમે તે હોય, સ્ત્રીની બધાને જરૂર પડે.
હા, હા
હા, એ તમને કહું, એ બધું છે ને.
તો એ જોતા દિગંબર કે છે, દિગંબર નો મતલબ તો હું હોય ખબર ને?
અરે ભાઈ, દિગંબર કા તમારે નસબંધી કરાવવી પડે, બાકી કોઈના બાપ કીધે બંધ ન થાય, એ ખોટી મેટર છે મારા ભાઈ. એમાં હારા હારા હોય તો ભોળાનાથ જેવો જો કદાચ પાર્વતી પા ભીલડી બનીને ગઈ તો એક પૈકી નાચવા માંડ્યો તો આ ક્યાં ભોળોનાથ છે?
એ બરાબર છે, પણ આ માણસ સામે આવવું જોઈએ કે નહીં? આવી બદનામી થાય છે, પોતાને પૈસાની મોહ માયા છે કે પછી એની મોહ માયા છે? એ મોહ માયા એને હકેલી અને
સમજતા નથી આવી શકતા, એટલે એનો મતલબ એવો થઈ ગયો કે એ પોતે દોષિત છે.
દોષિત જ ને, મારું એ જ કહેવાનું, એટલે જ હું તમને ફોન કરતો હતો કે સામે આવવું જોઈએ અને જે હોય એ નિકાલ લાવવો જોઈએ, બરાબર?
એટલે એમાં એવું બધું હોય, એટલે એને મુદ્દો શું હોય કે ધર્મના નેજા હેઠળ આ બધા આનંદ મંગલ કરતા હોય છે, પણ હવે એ જયારે બહાર પડે ત્યારે બધી ખબર પડે. એટલે આમાં હારા હારાનું આવી રીતે હાલે છે ને અમુક પકડાઈ ગયા, આ તો પકડાણો એ સોર, બાકી તો ક્યાં ખબર પડે.
હા, નકર ઓલું સાય લેવા જવું ને દોવડું હતરવું એવું થાય. એટલે આને એટલે માટે મેં ફોન કરતો હતો તો કીધું આ વસંતભાઈ નું છે એ કેમ હજી કઈ આનો નિકાલ કેમ ન થાય? આવવો જોઈએ ને.
હા,
એ સંત ઘરાની જગ્યામાં આપા ગુજા તો માની લ્યો થઈ ગયા, એ આપણે સંત થઈ ગયા, બરાબર? આની મોહ માયા કેટલી છે કે આ ઈ જે ઓલા એનું નામ શું ઓલા બેન નું,
ક્યાં બેન નું?
ઓલા બાયુ છે જેનું નામ દે એનું શું નામ છે?
વ્યાસ.
હા, ભારતી વ્યાસ કે શું નામ?
હા, એવું કઈક છે ને, વ્યાસ નું નામ છે.
એ તો આપણે કઈ એમાં પડતાય નથી, પણ હું કઉ છું કે
પણ ભાઈ તમે આખી વાત સમજતા નથી. બણગા ફેંકો એને કોણ કરે, તમે મુદ્દો સમજી ગયો. અટાણે જો અંધશ્રદ્ધા વિશે આ કમલેશ જાદવની કરોડો રૂપિયાના ઓલા ઓલી આપે, શું કેવાય, આ ચેલેન્જ,
પણ તોય નથી આવતા ને.
તમે સમજતા ને, કરોડો રૂપિયા એની પાસે કંઈક હોય ને દે તો બરોબર. તમે આજ તમારી પાસે, હું કહું છું, તમે રોડમાં રેકડી લઈને ઊભા છો ને તમે કરોડોનું ફાંકા મારો. જો હું કહું છું, આપણે વાત કરવી હોય ને, જેની ઘરે ગંગાજી જ્યાં પાણી હોય એને કહેવાય ભાઈ તારે ઘઉં પાવા હોય તો અમારે ત્યાંથી બે પાણ કાઢી લઈએ. હવે કોરી વાળી હોય ને એમ કઈ તું તારે કઈ ઘટત મને કહી જાય. હવે ઈ આ જગત જોતું હોય તો કેમ નક્કી કરવાનું?
બરાબર છે.
હવે ઈ કમલેશ જાદવ છે, અમારે સાંભળો, અમારે ત્યાં સમૂહ લગ્ન અમે આજથી 2 વર્ષ પહેલા કર્યા હતા. હવે ઈ કમલેશ જાદવે અમારે ત્યાં 2 વર્ષ પહેલા 11,000 રૂપિયા લખાવી ગયા હતા, જેના 5 જણા સાક્ષી છે. હવે ઈ ફોન ઉપાડ્યો નહીં અને એને આવ્યો નહીં, અને 11,000 રૂપિયા લખાવીને વયો ગયો ને એ હવે દીકરીઓના લગ્ન સમૂહ લગ્નમાં લ્યો. હવે ઈ અને ઈ પછી પાછો અટાણે કરોડોની વાતો કરે છે.
બરાબર. એવી કરોડોની વાતો તો નથી કરતા આપણે. મારા તો વિડીયો તમે જોતા હે, હું તો એને જે હોય એ પ્રમાણે આપણી ચેલેન્જ છે.
આ એક પર્સન તમે ચેલેન્જ હું કહું છું એમાં હું જો આગળ તમે એમાં હાલો, આમાં આજે મારી સાથે તમે મને મદદ કરીને તમને વિચાર શ્રેણી ગમી ભાઈ મનસુખભાઈ, એમાં એક સમયે હું એનો વિરોધ કરતો હતો ને અત્યારે હું એને સમર્થન આપું છું.
હા બરાબર છે.
હા બરોબર. હવે ઈ મુદ્દો છે ને ઈ વિચાર શ્રેણીનો છે. એમાં એનો મતલબ એવો નથી કે હું તમને કરોડ રૂપિયા આપી દઈ, હું તમને આટલા રૂપિયા આપી દઉં ને આટલી જમીન આપી દઉં. ઈ બધા એક છે ને ઓવર કોન્ફિડન્સ.
હા એ બરાબર છે, પણ શ્રદ્ધા અને અંધશ્રદ્ધા આપણે તો લોકોને એમ કે તમે ઘેરે તમારા માવતરને પગે લાગો, તમે ઘેરે ભક્તિ કરો, પણ અહીંથી 1 કિલો તેલના પૈસા નો જે તમે કરોડો રૂપિયા, અને ખૂખાર નો મતલબ હું કોકે મર્ડર કર્યા હોય ને એને ખૂખાર કહેવામાં આવે.
હા આ વાત છે.
ટાઈગર કોને કહેવાય? ટાઈગર ખોટા ખોટું આવું નામ રાખી દીધું. ખૂખાર નો મતલબ કે કોકે મર્ડર બાજી હોય ને એને ખૂખાર કહેવાય.
હું એમ કઉ છું હવે એક સમયે તમને જ હું માતાજી વિશે બોલતો તો તમને દુઃખ થતું હતું કે નહોતું થતું?
હા હા તો
પણ ઈ ધર્મનો નશો હતો, પણ ઈ નશો ઉતરી ગયો તો તમને એની ખબર પડી કે ભાઈ આ ખોટે ખરેખર આ વાત ખોટી છે. એમ માણસને નશો હોય છે, દારૂનો નશો 3 કલાક રહીએ, ગાંજાનો નશો તમને કહો 5-6 કલાક રહીએ, પણ ધર્મનો નશો છે ને એ તો માણસ મારી નાખે ત્યાં લગન રે. હવે તમે ધંધુકાની અંદર
હવે તો માની લો કે મેં આ બકરાનું કીધું, મેં કીધું આવા બકરા ને બકરાને કાપો, જેની ઉપર મેલડી જવાર થાય એ બકરા તમે કાપો. તો ઓલો દેવી પૂજક એક છે, ઓલો દેહુર પરમાર, એ કે તમે હિન્દુઓનો એ કે આ ટાર્ગેટ કરો છો. મેં કીધું તો હિન્દુ થઈને બકરા કેમ કાપો એ કયો મને. હાલો.
તમે આખી વાત સમજતા નથી, એનામાં ભાન જ નથી. એટલે દેવી પૂજક હારે કોઈ દી કોઈ ડિબેટ ન કરે, કેમ કે એનામાં ભણતર નથી. ઈવડા લોકો ભણતર હોય ને તો ઈવડા ઈ જ આગળ ન હોય. તમે સમજતા નથી. આજે અમારી સમાજ જે આગળ નીકળી બધા ભણવામાં શિક્ષણ પાછળ દોટ દીધી, આવડા લોકો ભણ્યા જ નથી. એટલે એને શું છે, રખો દાદો ને દેદી દાદી ને ફલાણી દાદો ને એમાં ઈવડા લોકો પડ્યા છે. એને આપણે બહાર કાઢવાની કોશિશ કરાય નહીં, કેમ કે અજ્ઞાની યારે તમે બથો બથાવો તો ગારો ગાયર આવવાનું થાય.
હારા માણા હારે વાત કરાય, બાકી વાત ન કરાય ભાઈ.
હા બરાબર.
આ તો તમે મને એટલા બધા ફોન કરો એટલે પછી મારે તમને વાત કરવી પડે, નકર હું એટલી બધી લપ કરવામાં અમારી પાસે ટાઈમ નહીં. અમે શું છે કે જ્યાં તમારી કંઈક તમારો ઉગાવો થાય એમ હોય ભાઈ, જો સારું ખેતર હોય ને એમાં તમે બિયારણ મોંઘું વાવો તો હાલે, પણ ક્યાંક ટાઈસ વાળું હોય ને ત્યાં કણે તમે 2000 2500 3000 નું કિલો બિયારણ વાવો ને તો બિયારણ ના નો થાય.
મનસુખભાઈ, મેં હવે આપણે જેદી ઓલો એક વિડીયો ઓલા ભાઈએ ઉતાર્યો, એ જૂનો વિડીયો એમાં સડે બરાબર. હવે
કોને ઉતાર્યો?
ઈ ઓલા લોકલ બ્રાન્ડ, આપણે એનું નામ નથી લેવું, તમને નથી કીધું નામ નહીં લેવાનું લોકલ બ્રાન્ડ નું.
તમે ઈ નાગદાન ની વાત કરો.
હા, ઈ એમાં.